ઉત્પત્તિ પ્રકરણ. લીલા દ્વારા બ્રહ્માંડોનું નિરીક્ષણ, બંને દેવીઓનું ભારત વર્ષમાં લીલાના પતિના રાજ્યમાં જવું અને ત્યાં યુદ્ધનું આયોજન જોવું. સૂરના લક્ષણ અને ડીંભા અવની પરિભાષા. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, ત્યાર પછી લીલાએ તે અપાર ચેતન આકાશ સ્વરૂપ પરમાત્મામાં આ જગતની જેમ ફેલાયેલા અનંત બ્રહ્માંડો જોયા. જેમ તડકો નીકળતા જાળીના છેદમાંથી જે કિરણો ઘરમાં આવે તેમની અંતર્ગત આકાશમાં અસંખ્ય રજકણો દેખાય છે, તે જ પ્રમાણે લીલાએ તે બધાય બ્રહ્માંડોમાં સૃષ્ટિઓ જોઈ, જે સ્વયં પ્રકાશ અધિષ્ઠાન ભૂત ચૈતન્ય વડે પ્રકાશિત હતી. અવિદ્યારૂપી જળથી ભરેલ મહાકાશરૂપી મહાસાગરમાં મા ચૈતન્યના સ્ફુરણરૂપી દ્રવીભાવથી પ્રગટ થયેલા અસંખ્ય બ્રહ્માંડો રૂપી પરપોટાઓને લીલાએ જોયા. જેની દ્રષ્ટિ અજ્ઞાનથી દૂષિત છે તે જ પુરુષના અસીમ સર્વવ્યાપી મહાન ચેતન આકાશરૂપ પરમાત્મામાં સંપૂર્ણ આવરણોથી યુક્ત બધાય બ્રહ્માંડો પ્રતીત થાય. બધા જ પદાર્થો પરતંત્ર હોવાના કારણે વેગપૂર્વક આમ તેમ દોડી રહ્યા. તેમનામાં પરસ્પર આકર્ષણ હોવાના કારણે તે પડી જતા નથી. બ્રહ્માંડમાં જે મહાપૃથ્વીરૂપી ભાગ છે તે તેનો નીચેનો ભાગ છે. તેનાથી જુદું જે આકાશ છે તે તેનો ઉપરી ભાગ છે. જેમ ગોળ માટીના ઢેફામાં દસેય દિશાઓથી ચોટેલી કીડીઓના જે પગ હોય તે તેમનો નીચેનો ભાગ અને જે બાજુ તેમની પીઠ હોય તે ઉપરનો ભાગ. તે જ પ્રમાણે દસેય દિશાઓમાં જોડાયેલા જે પગ છે તે જ નીચેનો ભાગ કહેવાય. આકાશ તરફ જે પીઠિયા માથા હોય તેમને ઉધર્વ ભાગમાં સ્થિત બતાવવામાં આવ્યા. આવું મોટા મોટા વિદ્વાનોનું કહેવું છે. કોઈ કોઈ બ્રહ્માંડોના અંદરની ભૂમિ વૃક્ષ ઉદયના રાફડાઓથી વ્યાપ્ત છે, તેમાં મનુષ્ય નથી. અને તે બ્રહ્માંડોનું નિર્મળ આકાશ દેવતા, દૈત્યો, કિન્નરોથી યુક્ત વિભિન્ન લોકથી વીંટળાયેલું છે. જેમ પાકેલું અખરોટનું ફળ ચાલતી ઢાંકેલું રહે, તે જ પ્રમાણે કેટલાક બ્રહ્માંડ તત્કાળ કલ્પિત જરાયુ છે, એટલે કે પશુ અને માનવો, ઉદ્ભીજ એટલે કે વૃક્ષ અને લતાઓ, અંડજ એટલે કે પક્ષીઓ, સર્પ વગેરે, અને સ્વદેજ એટલે કે જૂ, માકડ વગેરે ચાર પ્રકારના પ્રાણીઓ તથા ગામ, નગર, પર્વતો સાથે ઉત્પન્ન થયા.
સ્થિતિકાળમાં બધા જ પદાર્થો ચેતન પરબ્રહ્મ પરમાત્મામાં રહે. સૃષ્ટિકાળમાં તેનાથી ઉત્પન્ન થાય. પ્રલયકાળમાં બધાય તેમાં લીન થઈ જાય. તેથી બધી દિશાઓ, કાળ અને વસ્તુઓમાં તે જ છે, તેના સિવાય બીજું કોઈ નથી. તે જ નિત્ય સર્વમય આત્મા છે. તે પરમ પ્રકાશના સાગર શુદ્ધ બોધ ચેતન આકાશરૂપ પરબ્રહ્મ પરમાત્મામાં બ્રહ્માંડ નામના તરંગો નિરંતર ઉઠે અને વિલીન પણ થાય. કોઈ કોઈ બ્રહ્માંડમાં મહાપ્રલયની પ્રાપ્તિ થતાં જેમ સૂર્યનો તાપ લાગવાથી હિમકણ ગળી જાય, તે જ પ્રમાણે સૂર્ય, અગ્નિ, વીજળી, પર્વતો ગળવા લાગે. થોડા બ્રહ્માંડોના આદિ પુરુષ સૃષ્ટિ કરતા બ્રહ્મા છે. થોડાના આદિ સૃષ્ટા અને પાલક ભગવાન વિષ્ણુ છે. થોડા બ્રહ્માંડોના પ્રજાપતિ બીજા રુદ્ર, દુર્ગા વગેરે તથા થોડા બ્રહ્માંડોમાં જે જીવજંતુ છે તેમનો કોઈ પણ સ્વામી નથી હોતો. એ જ પ્રમાણે થોડા બ્રહ્માની સૃષ્ટિ અને પ્રજાપતિ વિચિત્ર છે. એ મહામતે, જગતના વર્ણન વિશે મારી બુદ્ધિનો જે સંપૂર્ણ વૈભવ હતો તેને હું દેખાડી ચૂક્યો. ત્યાર પછી જે જગત છે તે મારી બુદ્ધિનો વિષય નથી, તેથી તેનું વર્ણન કરવા હું અસમર્થ છું. પોતાના પૂર્વજન્મના સંસારમાંથી નીકળીને પૂર્વક રીતે અનંત કોટી બ્રહ્માંડોની વિચિત્રતા જોતી રહી. તે બંને સ્ત્રીઓએ કોઈ બ્રહ્માંડમાં પ્રવેશ કરી ત્યાંના અંતઃપુરને જોયું. પછી ત્યાં તેઓ તુરત બહાર નીકળી આવી. તે અંતઃપુરમાં પુષ્પોથી ઢાંકીને મહારાજ પદ્મનું શબ રાખેલ હતું. શબની પાસે લીલાનું સ્થૂળ શરીર હતું, જેનું મન સમાધિમાં લીન હતું. શોકના કારણે રાત મોટી લાગવાથી ત્યાંના લોકો પ્રગાઢ નિદ્રામાં હતા. તે અંતઃપુર ધૂપ, ચંદન, કપૂર, કેસરની સુગંધથી યુક્ત હતું. તે જોઈને લીલાને પતિના બીજા સંસારમાં જવાની ઈચ્છા થઈ. રાજા પદ્મ મૃત્યુ પછી જ્યાં ઉત્પન્ન થયા હતા ત્યાં જવા માટે તેની ઉત્કંઠા થઈ. ત્યારે તે બંને દેવીઓ જુદા જુદા લોક, પર્વતો, આકાશને ઓળંગી ભૂતલ પર પહોંચી, જે પર્વત માળાઓ અને સમુદ્રથી ઘેરાયેલો હતો. ત્યાર પછી મેરુ પર્વતની અલંકૃત જંબુદ્વીપમાં ગઈ, જેનો અંદરનો ભાગ 9 ખંડોમાં વેચાયેલો હતો. જંબુદ્વીપની અંદર ભારત વર્ષમાં લીલાના પતિનું રાજ્ય હતું. ત્યાં બે બંને જઈ પહોંચ્યું. ત્યાં તે બંને જઈ પહોંચી. એ સમયે તે ભૂતળની શોભારૂપ હતું. તે રાજ્યમાં કોઈ રાજાએ આક્રમણ કર્યું. પોતાના સહાયક સામંતોના કારણે આક્રમણ કરનાર રાજાની શક્તિ ઘણી વધારે હતી.
તે રાજા સાથે યુદ્ધ છેડતા તે જોવા માટે આવેલા ત્રણેય લોકના પ્રાણીઓથી આકાશ ઠસોઠસ ભરાઈ ગયું. ઉક્ત બંને દેવીઓ નિશંક થઈ ત્યાં આવી ગઈ. તેમણે તે આકાશને પ્રાણીઓના સમુદાયથી એ રીતે છવાયેલું જોયું, જાણે ત્યાં મેઘઘટા ઉમટી આવી હોય. સ્વર્ગલોકમાં સ્થાન પામવા યોગ્ય શૂરવીરોને લાવવા માટે વ્યગ્ર થયેલા ઇન્દ્રના સૈનિકો ત્યાંના આકાશને પ્રકાશિત કરતા રહ્યા. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું, સૂર નામે કયા પ્રકારના યોદ્ધાઓની પહેચાન છે? સ્વર્ગનો અલંકાર કોણ છે? કયું બાળકોનું યુદ્ધ કહેવાય? એટલે કે ડીંભા હવ કહેવાય. શ્રી વશિષ્ઠજીએ કહ્યું, રઘુનંદન, જે શાસ્ત્રોક્ત સદાચારયુક્ત સ્વામીના માટે રણભૂમિમાં યુદ્ધ કરે, તે ચાહે મરે કે વિજય થાય, બંને અવસ્થાઓમાં સૂર કહેવાય. તે સ્વર્ગલોકનો ભાગી બને. પૂર્વોક્ત વિધિથી વિપરીત અત્યાચારી સ્વામીના માટે યુદ્ધ કરીને જે રણભૂમિમાં કોઈ પ્રાણી દ્વારા અંગો કપાઈ જતા મૃત્યુને પ્રાપ્ત થાય, તે ડીંભા અવમાં મરાઈ ગયો એમ કહેવાય. આવો મનુષ્ય નરકમાં જાય. જેનું આચરણ શાસ્ત્રને અનુકૂળ નથી, તેના માટે જે મનુષ્ય યુદ્ધ કરે તે જો યુદ્ધમાં મરાઈ જાય તો તેને શાશ્વત નરકની પ્રાપ્તિ થાય. યથાસંભવ શાસ્ત્રની આજ્ઞા લોકાચારનું પાલન કરનાર જે વ્યક્તિ રણભૂમિમાં ધર્મ યુદ્ધ કરે તેવા સદાચારી સ્વામીનો ભક્ત હોય એને સુરવીર કહેવાય, શૂર કહેવાય. એ શુદ્ધ બુદ્ધિના રઘુનંદન, જે ગાય બ્રાહ્મણ મિત્રની રક્ષા માટે પ્રાણ આપે, શરણાગતની રક્ષા માટે યત્ન કરતા મરાઈ જાય, તે સુરવીર સજ્જનોની દ્રષ્ટિમાં સ્વર્ગલોકનું અલંકાર છે. રાજાના માટે પોતાનો દેશ સદાય રક્ષણી હોય. જે રાજા એકમાત્ર તેની રક્ષામાં લાગેલ રહે તેના માટે જે યુદ્ધમાં મરાઈ જાય તે જ વીર છે, તેમને જ વીરલોકની પ્રાપ્તિ થાય. જે પ્રજા પ્રત્યે ઉપદ્રવ કરવામાં લાગેલો રહે તે રાજા હોય કે ન હોય, તેવા સ્વામી માટે જે યુદ્ધમાં પ્રાણ આપે તે અવશ્ય નરકમાં જાય. જે શાસ્ત્રોને પ્રતિકૂળ આચરણ કરનારા છે તે રાજા હોય કે ન હોય, તેમના માટે જે યુદ્ધમાં પોતાના અંગો કપાવી મૃત્યુને પ્રાપ્ત થાય તે અવશ્ય નરકમાં પડે. જે સદાચારી પુરુષ માટે તલવારના ઘા ઝીલે તે સુરવીર કહેવાય. બાકીના બધાય ડીંભા અવમાં માર્યા ગયા કહેવાય. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.